જો આમ બેઠો જો. Back to my new vlog. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં છે, કેમ કે આપણો વ્લોગ જોતા એટલે મજામાં જ હોય. તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે મારે ક્યાં જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે. આપણે ભૂમિયા છે પેટ્રોલ પુરાવા. અહીંયા મેં રવિ પેટ્રોલ પંપના પૈસા આપ્યા છે અને આપણે પેટ્રોલ પંપે જવાનું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમે ગયા છે વારાહરૂપ. તો તમને અમે વારાહરૂપના દર્શન કરાવી. તો આ રવિ છે, મેં ગયો આમ બરાબર બીજો બેઠો છે અહીંયા. જો વારાહરૂપ બહુ ગરદી છે એટલે પબ્લિક બહુ જાજુ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. દર્શન કરીને નીચે જાય છે દરિયે બાકી બધા. તો અહીંયા તો બહુ ગરદી છે. ઉપર તો પગ મૂકવાની જગ્યા નથી અને હવે નીચે આવ્યા છે. નીચે કઈ ગરદી છે નહીં, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણે ભૂગ્યા અહીંયા. તો જો તમે ગરદી, તમે જોવો ખાલી, એટલી બધી ગરદી છે. કેમ કઈ ગરદી આ તો હજી ઓછી ગરદી છે, કેમ કે 10 ટકા છે, તો એક બે વખત બહુ ગરદી થઈ જાય. જો અહીંયા પાણીપુરી પણ વેચી રહી છે. રવિ કે મારે પાણીપુરી ખાવા છે. એ પાણીપુરી ખાઈ રહી. રવિ પાણીપુરી ખાવાનું કહે છે. રવિ તો આવ્યા હતા, રવિને ભૂખ લાગી.
આપણે દરિયા આવી ગયા છીએ ને આ છે કાંઈક અમારે વારાહારવરુપ નો દરિયો ને અહીંયા જો આમ રવિ જો પડતો પડતો રહી ગયો હું આકડી પડવા જો કરતી જો. અને અમારે આવી રાખડી પધરાવાની છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આમાં આવા ખાબોચિયા છે, ધ્યાન રાખવી પડે બહુ હાલવામાં. જો રવિના પગ, રવિના પગ આગળ મને આમ દેખાઈ ગયા એક સીપ. જો તમે દેખાતી, ઝૂમ કરીને બતાવો તમને, દેખાતી હોય તો. નહીં, નહીં દેખાતી, નહીં દેખાતી સીપ તો દેખાય નહીં. નહીં, આખરે બધા તમને સીપ દેખાઈ ગઈ. આ છે દરિયો, તોફાન દરિયો, બહુ તોફાની બન્યો છે. આમ તો જો પાણી, જો પાણી કેટલું પાણી છે પાણી. અહીંયા અમે હતા ના પાણી હતું નહીં તો તમે જો પાણી જો, જો પબ્લિક, જો પબ્લિક. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા લાઈક છે કરવાનું ભૂલતા નહીં. દરિયામાંથી આખરે પતાવી માંથી આપણે મસ્ત એક ફોટા પાડવાનું લોકેશન છે કેવું અહીંયા તમે જોઈ શકો. ડુંગરામાંથી આવી ગયા છે. લોકેશન મસ્ત છે. તો અહીંનો નજારો એટલો બધો છે, તમે વાત કરો. જો અહીંયા ટાવર જો આવો કંઈક મેળો છે, પણ કાંઈ લેવા દેવાનું છે નહીં મેળામાં. ખોટા આવ્યા એમ એવું થાય છે. હવે અહીંયા આવીને પછી તો જો ઓલો ચિરકુટ જો આમ બેઠો જો અહીંયા આવ્યા, પણ કંટાળી ગયા મેળામાં. એટલે પછી હવે જાય છે ઘીરે એમને હું એટલે.